અંકલેશ્વર શહેરના વિવિધ વિસ્તારમાં ફરી હતી વધુમાં વધુ લોકો મતદાન કરે તેવા ઉદ્દેશ્ય સાથે નીકળેલી રેલીમાં શાળાના શિક્ષકો અને ટ્રસ્ટી મંડળના સભ્યો પણ જોડાયા હતા જિલ્લા શિક્ષણાધિકારીની ખુશ કચેરી વતી આજે અમે આદર્શ પીએમ શાહ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત અહીં આવ્યા છે પ્રભાત ફેરી અંતર્ગત લોકોમાં મતદાન વિશે જાગૃતિ વધે તે માટેનો એક કલેક્ટર સાહેબ સાહેબશ્રીનો ખૂબ સજારો પ્રયાસ છે અને આ પ્રયાસ અંતર્ગત અમે લોકોમાં મત લોકો વધુને વધુ મત આપે અને આપણા ભરૂચ જિલ્લાનું Các